ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ છ બાર બે હજાર ત્રેવીસ, વાર બુધવાર. પાટણના સોએ સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલમાં જોવા તમને મળી જશે.
ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો રાયડાનો ભાવ નવસો પંચાણુંથી એક હજાર અડતાલીસ રૂપિયા, ગુવાર નવસો પચાસથી એક હજાર એકતાલીસ રૂપિયા, એરંડાનો બજાર ભાવ અગિયારસો વીસથી અગિયારસો પંચાણું રૂપિયા, રજકા બાજરીનો ભાવ પાંચસો વીસથી પાંચસો પચાસ રૂપિયા, રજકો પચીસોથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા, ચીકુડીનો ભાવ તેરસો એકાણુંથી તેરસો ને એકાણું રૂપિયા, અડદ નવસોથી એકવીસો સાત રૂપિયા, જુવારનો ભાવ આઠસોથી નવસો ત્રેસઠ રૂપિયા, બાજરી ચારસો વીસથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, સફેદ તલનો ભાવ પચીસોથી ત્રણ હજાર પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડામાં ચારસો નેવુંથી છસો ને છ રૂપિયા, કપાસનો ભાવ તેરસો ત્રીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરી અને તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો જાણવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી જશે અને રોજે રોજ વીડિયો તમે જોઈ શકશો અમારા.